નમસ્કાર દર્શક મિત્રો, આપણે ખેતરમાં શેઢો હોય તો શેઢાને ફરતે જે આ વૃક્ષો વાવીએ છીએ, તો મારી પાસે તમે જોઈ રહ્યા છો, જો આ દ્રશ્ય બતાવવા વૃક્ષો છે બધા. આ વૃક્ષો હોય તો એ જે આપણા પર્યાવરણ માટે હોય અને પર્યાવરણમાં ખૂબ સારી કામગીરી કરતા હોય છે, જમીનનું ધોવાણ પણ અટકાવે છે અને પક્ષીઓ માટે પણ એક આશ્રય સ્થાન આ વૃક્ષો પૂરું પાડે છે. તો આપણે ખેતરના ફરતે અલગ અલગ વૃક્ષો વાવી શકાય, જેનાથી આપણી પ્રકૃતિ બચી શકે. અને આપણે ખેતીમાં જે પર્યાવરણમાં જમીન ઉપર જે બધી અસરો જોવા મળી રહી છે, આટલી બધા જીવાતો આવે છે, એનું શું આ પરિણામ છે કે આપણે આ વૃક્ષો કાઢી નાખીએ છીએ ખેતરના ફરતે શેઢામાં અને ફેન્સિંગ કરી નાખીએ છીએ, જેના લીધે આપણે અહીંયા પક્ષીઓનું આશ્રય સ્થાન હોય એ એનાથી જતું રહે, એ સ્થાન એનું ઓછું થાય તો પક્ષીઓ ક્યાં જાય, એનો માળો ક્યાં બાંધે? અને ખેતરના ફરતે વૃક્ષો ના હોય એની જે એની અસર જે બધી આપણે ખેતીમાં જોવા મળતી હોય છે અને અનેક એવા અવનવા રોગો દર વર્ષે આવતા જાય છે. તો મારે વાત કરવી છે ખેતરના ફરતે જે વૃક્ષો વાવી શકાય, જેમ કે આ સીતાફળનું વૃક્ષ વાવેલું છે. જુઓ, ખેતરના શેઢે સીતાફળના અલગ અલગ વૃક્ષો વાવેલા છે, તો સરસ મજાના સીતાફળ લાગેલા છે. આ લાઈવ દ્રશ્ય બતાવો બધા. આ જુઓ મિત્રો, આ સરસ મજાનું ફ્રૂટ છે સીતાફળનું. તો આ સીતાફળનું જે વૃક્ષ જે આપણે વાવી નાખીએ, આના સિવાયના જે અલગ અલગ ફ્રૂટ આપણે વાવી નાખીએ તો એ ફ્રૂટ આપણને ખાવામાં પણ ઉપયોગમાં આવે, જે આપણે બજારમાં ખરીદવા ના પડે અને સિઝન પ્રમાણે અલગ અલગ ફ્રૂટ પણ ખાવા મળે. જે પશુ પક્ષીઓ હોય એ પણ આ ફ્રૂટ ખાય અને એ પણ રાજી થાય, એ પણ આશીર્વાદ આપે. અને જે જે પર્યાવરણને આપણે જે હાનિ પહોંચાડી રહ્યા છીએ તો એ હાનિ પણ ન પહોંચે અને સારું સારું ઉદાહરણ છે ખેતીમાં પૂરું થાય. અને જે આ વૃક્ષો છે એ પણ હવે ઓક્સિજન છોડતા હોય, એ લોકોને પણ શ્વાસમાં જાય તો એને પણ ફાયદો થઈ શકે મિત્રો. તો એનો સારા પણ બેનિફિટ છે કે આપણે વૃક્ષો કેમ કાઢી નાખીએ છીએ. વૃક્ષોને ખરેખર ખેતરના ફરતે શેઢામાં રહેવા દેવા જોઈએ, જેનાથી જમીનનું ધોવાણ થતું પણ અટકે છે, વાતાવરણમાં જે ઓક્સિજનનું પ્રમાણ પણ જાળવી રાખે છે, જે આપણા પાકને પણ ફાયદો થાય છે, માણસોને પણ ફાયદો થાય છે. દિવસે દિવસે આપણે ઝાડવા કાપી રહ્યા છીએ તો એ ઝાડવા ન કાપવો જોઈએ. તો જે ફ્રૂટ ને એવું બધું આપણે વાવી શકીએ, ફૂલો પણ વાવી શકાય મિત્રો. ને જે એમાં આપણે વાત કરીએ, જો આ સીતાફળનો ફળ છે, એ સીતાફળના ફળમાં જીવાતો નથી. નકર આપણે જે ખેતરમાં સીતાફળ વાવીએ તો એ સીતાફળમાં જીવાતો થઈ જતી હોય છે, ઘણી બધી જીવાતો પડી જતી હોય છે. પરંતુ આ શેઢે જે વાવેલા હોય તો એમાં જીવાતો નથી પડતી, આમાં એક પણ દવા છાંટી નથી અને પાણી પણ નથી પાવામાં આવતું. ચોમાસામાં પાણી હોય એ પીતા હોય, બાકી તો પાણી પાવામાં નથી આવતું. અને આ એક પણ જીવાત ના હોય તો એ પણ સારો બેનિફિટ કહેવાય. નકર આ જે મીઠો પાક હોય તો એમાં જીવાતો ઘણી બધી પડી જતી હોય છે, દવા પણ છાંટવી પડતી હોય છે. અને ખેતરમાં હોય તો અંતે જે ખેડૂતો વાવતા હોય તો એ કાઢવાનો વારો આવતો હોય છે સીતાફળને, લાંબો સમય નથી ટકાવી શકતા મિત્રો.
તો એ એક સારામાં સારો બેનિફિટ કહી શકાય અને એક આપણા માટે પણ સારું કહેવાય મિત્રો કે દવા છાંટ્યા વગર આ સારું ફ્રૂટ આપણને ખાવા પણ મળે અને એ પણ ઓર્ગેનિક દેશી મધુર ફ્રૂટ કહેવાય આપણું. તો આ તમે પણ મિત્રો તમારા ખેતરના શેઢે જ આવા અલગ આવાના સીતાફળ જેવા ફળો વાવજો, જેથી તમને પણ ઓર્ગેનિક ફળ ખાવા મળે. આભાર મિત્રો.